તો હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, આ છે અમારી બાજરી અને હું અને મારા માસીનો છોકરો બે પાણી વાળી રહ્યા છે. હું એની પાસે જઈ રહ્યો છું. બે સવાલ એને પૂછીએ, શું કરીએ, શું કરે છે. બ્લોકમાં જોડાયા રહો. શું કરો જયંતિ?
ચેરા વાળો, ચેરા ખોડા ખોડા.
ખોડાવાળા?
ખોડા વાળા.
હા, એવું એમ?
હોય.
કેટલું પાયું?
હા, પાયો છે ચાર ને પાંચ પાંચી પાઈ, પાંચ પાંચ.
એવું તો વાંકા ટાઈટ ચમ થઈ ગયા?
વાંકા તો આ પાવડો એવો છે ને, તો વાંકા ટાઈટ થઈ ને પાવડો વાંકો છે.
એવું એમ? બીજું કોઈ કેવું ચાલે?
અરે બીજું તો વાત થોડા આ તાપ કેવો પડે છે આ.
ના, એ તો વાદળ કરે છે ને, જો કે આ તમે વાદળ જ જુઓ.
અને આજ વાદળ કર્યા છે ને કે તો બે દાણા તો પરસેવો પરસેવો થઈ ગયો.
ના,
બંડીમાંથી રેલા ઉતરે છે ઠાંથી નાથી.
ના, હા છે. તો તમે વાંચો છે પૂરી પડી છે?
આ શું તો એમ લાગે છે કે આ શું, હવે શું કરું, વાદળ એવું છે ને.
એવું એમ? બરાબર. શું કહો બીજું?
તમારે આમ શાંતિ છે?
બસ શાંતિ અમારે. તમારે?
મારા બેટા, તમારે તો શાંતિ તો હોય ને, અમારે તો આ ખોડામાં ઊભા પાડો.
આ તાર અમે તાર ખોડામાં આવીને ઊભા છે ને.
અમારી બાજરી તો
બાજરી તમારે હારી છે હો.
આ બાજરી અમારી તો તમે બાજરી કેવી છે?
બાજરી આ 10 દાડા પાચી જાય.
હા, હજી બે પાણી વળે છે એટલે અમારે તો દોઢી આવશે ને હમણાં બાજરી પાછી પૂરા પણ વાઢવા વાળા.
એ તો વાઢવા વાળા તમારે લાવવા પડે ને.
અરે અરે, મારા મુઆ તો વાઢવા વાળા તો કાઠું છે વાઢવાનું. એટલે તમે હોય તો ચોય લાવો તો બે ચાર.
હા, એ તો અમે હોય.
ફેન તાતી થા અમે ફેન ફેન મંદી કેવી પડતી અમને.
એવું એમ?
હોવે.
બરાબર.
તમારા બધા સારું છે?
મજા મજા, બધાને મજા જ છે.
મારા બેટાને બધાને સારું છે ને અમારે તો આ ચમ તાર ઈયા કાશો છે આવી.
એ તો હવે પણ હવે ભોડે છે એ કરવું પડે ને.
હા, તો બાજરી પકડવી પડશે ને તારે વાઈ છે તો.
ના ના, પાકવી પડશે.
હા.